હું ચહેરો ત્યાં છોડીને તને મળવા નહીં આવું. ચહેરો ત્યાં છોડીને તને મળવા નહીં આવું ને દર્પણ તોડી ફોડીને તને મળવા નહીં આવું. અને ખુમારી તો ખરેખર વારસાગત ટેવ છે મારી. ખુમારી તો ખરેખર વારસાગત ટેવ છે મારી. હું મારી ટેવ છોડીને તને મળવા નહીં આવું. ખુમારી તો ખરેખર વારસાગત ટેવ છે મારી. હું મારી ટેવ છોડીને તને મળવા નહીં આવું. અને તને મળવા નહીં આવું. કહે તો હું મારું માથું મૂકી લાવું હથેળી પર. કહે તો હું મારું માથું મૂકી લાવું હથેળી પર, પરંતુ હાથ જોડીને તને મળવા નહીં આવું. પરંતુ હાથ જોડીને તને મળવા નહીં આવું. તું દરિયો છે તો મારું નામ ઝાકળ છે, જાણી લે. તું દરિયો છે, તું દરિયો છે જ. તું દરિયો છે તો મારું નામ ઝાકળ છે, જાણી લે. નદીની જેમ દોડીને તને મળવા નહીં આવું. તું દરિયો છે તો મારું નામ, તું દરિયો છે તો મારું નામ ઝાકળ છે, જાણી લે. નદીની જેમ દોડીને તને મળવા નહીં આવું. ટકોરા દઈશ પણ દરવાજો તારે ખોલવો પડશે. ટકોરા દઈશ પણ દરવાજો તારે ખોલવો પડશે. કોઈ દિવાલ તોડીને તને મળવા નહીં આવું. કોઈ દિવાલ તોડીને.